હારું જાનુ મને ફાવતું નહીં, સેવા દાડા આયા છે ને શી પોઝિશન ઉપર આવજો. લાવજે ફોન લગાવું. હલો,
હેલો,
શું કર્યું છે બકા જાનુ?
ઘેર શું આજ કોલેજ નહીં ગઈ?
મજામાં?
હા, મજામાં છું.
ક્યારે મળવા આવે કે હે?
મળવા તો બકા અત્યારે ટાઈમ નહીં મારી પાસે.
ગમે તે કઈ ટાઈમ કાઢ કે બકા,
બકા પણ હું કરું, મારા પપ્પાને બધા ના હોય આખો દાડો મારા ઘેરે.
પણ ગમે તે કઈ કોઈક ટાઈમ કાઢ કે બકા, તારા વરના બિલકુલ મને ફાવતું નહીં, શું કરું કે હે
મને ખબર બકા, પણ મને તારા વગર નહીં ફાવતું, પણ જોવું તો પડે કે મારા ઘરની પરિસ્થિતિ, મારા પપ્પાને ના આમ જોઈ જોઈએ મને.
બકા? ગમે તે કઈ આજ સેટિંગ કર, ટાઈમ કાઢ.
જોવું મળવા આવવાનું થાય તો આવું હું.
ના ના, આવજો હો, ચોક્કસ. ગમે તે કરીને તું તારી રીતના ટાઈમ કાઢીને આવી જજે હો.
હા હા, તને આવું.
સારું હો બકા, હા સારું ચલો. હા, એ જાનુ આજ આવશે ભાઈ હો. હા તો શાંતિથી રૂપાળી વાતો કરું ને જલસા બન બેહીએ બે જણા, શું કરે? હા, જાનુની કોલેજ આવી છે. હા, કોલેજ તો આવી જશે. ચલો. એટલે જાનુને ફોન કરું, કેટલો છે? હેલો બકા, કોલેજમાં આવી ગયો છું હું.
બકા હું અહીંયા આવવાની તૈયારીમાં જ છું, આ રસ્તામાં જ છું, આવું છું.
હા તો આવી તો બેઠો જ છું હો હું.
હાલ જ આવી.
એ હા.
આજ તો ઘરેથી પણ કીધા વગર નીકળી ગઈ છું. મારા પપ્પાને શોધે નહીં તો સારું. અને જાનુ એકલો બેઠી છે બચારો, શું કરશે?
બોલ કોણ?
હા જાનુ બકા.
ઓળખી ગયા મને?
હા ઓળખી ગયો. આય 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 બેસ. હા કેમ છે? બસ શાંતિ?
આ તો મારા પપ્પાની હોત રાખી છે એટલે હું હંતાઈ હંતાઈને આવી ન કરો. મારા પપ્પાને તને ખબર ને કેવા.
બકા મને ખબર છે, પણ તારા વગર બિલકુલ મને ફાવતું નહીં. બોલ.
પણ ફાવે ના તો ફોન કરી દેવાનો, મેં નહીં કીધું તને?
વાત સાચી છે, પણ તને મળ્યા મને બિલકુલ ફાવતું નહીં મને. બોલ.
હા તે આજે મળવા આવી, હવે અઠવાડિયા સિવાય મળવા નહીં આવું, કારણ કે કોલેજમાં પર રજા નહીં પડે.
ના ના બકા, મને બકુ તારા વિના તો મને ફાવતું જ નહીં. શું કરું કે
પણ ના ફાવે તો હું શું કરું બકા?
હું કેટલા વખત તને ફોન લગાવું પણ લાગતો જ નહીં યાર. શું કર્યું છે ફોન? શું થયું છે તારા?
બકા તને ખબર કે મારા પાસે ફોન નહીં, અને જે મારા પપ્પાનો ફોન નહીં લગીર વાર આગો પડ્યો હોય ને એટલે હું તને મિસ કોલ મારી દેતી નહીં. અને મને તારા વગર ગમતું નહીં, મને તને મળવાની ઈચ્છા થાય પણ ઘેર કોમ હોય, કોલેજ જવાનું હોય એક બાજુમાં.
વાત સાચી છે બકા, પણ મને તારા વગર બિલકુલ ફાવતું નહીં. શું કરું કે
તને ના ફાવતું હોય પણ તું મારી મજબૂરી તો સમજ. મારી મજબૂરી એટલી હોય કે હું તને મળવા નહીં આવી શકતી. મારા ઘેર મારા પપ્પાને બધા હોર રાખતા હોય.
બકા, તારા વગર મને ફાવતું જ નહીં. ગમે તે કઈને આપણે નાહી જઈએ. શું કેવું છે તારું?
ના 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 સાહેબ, મારા પપ્પાની આબરૂ ના જાય.
કશું ના આબરૂ ના જાય, ગમે તે કઈને આપણે જતો રહીએ બકા. ભાઈ
આપણે જતા રહીએ ખરી વાત. અને તું આટલું દબાણ કરતો હોય તો ચલો આપણે નાસી જઈએ.
હા નાહી જઈએ બે જણો ગમે તે કઈ. તું તારો દાગીના હોય કે જે ઘેર પડ્યું હોય ને એ બધું લેતા તું તારી ચિંતા કરે, આપણે બે જતો રહીએ.
હા તો એમ કર, હું મારા ઘરે જઈને લુગડાને બધું લઈને આવું.
બધું બિસ્તરા પોટલા લેતા તું તાર તારા. હો મને તારા વાળા બિલકુલ ફાવતું નહીં. તું જલ્દી કર, હાલ જ ફટ લઈને આવતી રહો.
હા હા, હું આવું જ છું, રસ્તામાં જ છું.
બકા ચો છે? હા તો હું શાળા જોડીશું, આવી જાય ફટાફટ. હો હાલ જ આવજે.
હા આવું છું, જલ્દી આવું, નીકળું છું. હા
હા હા આવી જાય બકા.
જાનુ, આપણે નાસી તો જઈએ પણ તું મને શું એકન હાચવી તો હોકે ને?
એટલે બકા તારા માટે ચો એવું છે યાર, સાચું જ તને ગમે તે કરી
પણ એકન જઈએ પણ આપણે ખાવાનું ને એ બધું નહીં થાય પછી.
બધું બંદોબસ્ત કર્યો છે, તું ચિંતા કરે નહીં.
અને જો પછી એકન જઈને આપણે ડખા થઈ આવું તો
એટલે મારા ભાઈબંધનો લોટ છે યાર, તું કર ચિંતા કરે છે?
મને વિશ્વાસ નહીં આવતો, મને પાછું હું જાઉં.
ના ના બકા, તારે એવું ના થાય. બે જગ્યાએ હેડજે, તું ચિંતા કરે ને હું છું ને સોગનથી યાર, તારા માટે એવું ચો છે કે હેડ.
પણ સાચું બોલું સોગનથી
અને વિશ્વાસ નહીં આવતો તને મારા ઉપર? આટલો પ્રેમ કરું છું.
વિશ્વાસ નહીં બકા. આ તો અમારા ગામને ઘણી છોકરીને આવી જાય ને પછી એવું થાય આગળ જઈને ડખાતો હોય.
એટલે આ લોક તો કરે પણ આપણે તો એવું નહીં બકા છે. તને વિશ્વાસ નહીં મારા ઉપર કે હેડ?
વિશ્વાસ તો સજ આનું, પણ આ બધા પબ્લિક કે એટલે મને યાર કેવું થાય.
પબ્લિક તો હોક ગમે તે કહેતી, તું ચિંતા કરે ને હું છું. બે રહો
જાનુ ના પડે, મને ડર લાગે છે.
બકા, ચિંતા કરે ને બકા મને હાચવજે એટલે તને.
બકા મને હાચવજે.
બોલો. હા, મજામાં? કેવું ચાલે?
ભૈયા રસ્તો ક્યાં જાય છે? પ્રેમનગર જશે?
ક્યાં જવું છે તમારે?
પ્રેમનગર, પ્રેમનગર.
હા, એ થઈને સીધા જતા નથી, સીધો પ્રેમનગરમાં જશે. હા.
હા બકા રસ્તો જ મળી ગયો.
અહીંયા બેસી ને. બોલ, તું કહેતી કોઈ તકલીફ પડી તને? હા, બિલકુલ કે
ના ના, આપણે નાસી આવે તો મજા આવી હો, નહીં તો રાતે મળવાનો ટાઈમ જ ના મળે આપણે.
હા, મજા ના આવી જાય? કશું નહીં, જિંદગી થાકી ગયા છે એટલે હું તો તને આમ કંટાળી ગયો તો જોયા વાળા. બોલ,
પણ હવે તો આપણે નાસી આવે એટલે મજા આવે છે ને.
મજા આવી જાય છે બકા. જોજે, આટલો આટલો નજીકથી આમ તને છે રીતના જોઈ શકું હું કેજે રોજ. હા,
ના જોઈ શકું, પણ હવે આવી ગઈ ને તારા પાસે.
તારે આવી તો જઈશ બકુ. બીજા જવું છે જોવા તારા કોઈ જગ્યા?
ના, બીજે કઈ નહીં. હવે આપણે રવાની સગવડ કરો ને, ક્યાં રવાનું હોય
રવાનું તો કરીએ છીએ ગમે તો સેટિંગ પકડ્યું, ગમે તો સેટિંગ કરી દઈએ છીએ.
આપણે પણ રસું ક્યાં? હા તો ચાલો, આપણે એક જવું તો પડશે ને.
એક વસ્તુ તને બતાવું હેડજે માંગા
ચલો
તો બકા મજા આવી ગઈ. બસ તને આપણે મારા ભાઈ બંને એક ઘર સાથે ઈકન રવા જતો રહીએ, તું ચિંતા કરે ને.
હા
હો, બેહી જા. જાનું આવી ગયું ઘર. ઉતરો, આપણા ભાઈ બંનું ઘર આવી ગયું.
હા, બોલાવો તાર જલ્દી.
અજય,
હા ભાઈ આય.
આવો, શાંતિ?
હા હા, રડો તન ઉપર.
હા હા
કોઈ ચિંતા બિંતા નહીં હોય, ચિંતા ના કરતા તેરા.
હા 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 હા, કશું વાંધો નહીં.
ત્યાંનું ઘર રાખે ત્યાં તો રહો તાર.
હા હા, વાંધો નહીં.
આ ઉપર રહ્યું આપણે ઘર.
હા
હળો, હું ખોલ્યાલું ઘર.
હા
તેરા કોઈ ચિંતા નહીં કરવાની હોય ને.
હા હા, કશું વાંધો નહીં. તમે છો એમાં મારા શું ચિંતા કરે? ભાઈ બંધ નહીં યાર, ભાઈ બંધ હોય ને એમાં શું ચિંતા કરવાની આવે?
જ્યાંનું ઘર રાખો તે તાર તો રહો હોય. સારું, લ્યો, બે ફિકર હતી તાર.
સરસ. હા હા, કશું વાંધો નહીં. હા હા, સાંભળ્યું? શું કરે છે?
ઓય, અહીંયા બેઠી હતી.
હા, લે શાકભાજી લાવ્યો છે.
હમ
તાણા શું કરે? લે બેટી, લે. હા, આ બાજુ બેસ.
કે કોમ ધંધે જો તાને, કોમ ધંધે જો ચોક પૈસા તો પતી જાય ઘરમાં.
હા, ચેમ ચેમ નહીં અમુક થઈ ગયા?
તાણ બધા થઈ હજી મારા બાપાની હું દાગીના બાગીના લાવી હતી એ ચાટી ખાધા છે તું એ.
અલે સાટી તો ખાધા છે, પણ શેમ મારું નહીં સાટી ખાધું તું એ?
તારું હું ચાટી ખાધું છે?
શેમ બાઈક ને બાઈક એવેન્જર હતું તે બે વાસી વેચી ખાધું બધું છે આપ.
એ તો મારું પૂરું કરવા માટે તું વેચ્યું છે. તને હવા દતો નાહવાનું એટલે લઈને આવ્યો છું.
તે તને શું અવાજ નતો કે
મને શું હવા દતો? તો તારા નાહવાનો હવા દતો તે મને લઈને આવ્યો તો તે પૂરું કરવું પડે તારે.
નાના પિક્ચર ને પિક્ચર જોવા જતો હતી એ જબર એસીમાં બેસીમાં ખડો એસીમાં જઈએ ને બધું જોવા કેટલી ટિકિટો થતી ખબર ના પડતી?
એ તો ટિકિટો તો થાય, પણ હવા હોય તો પછી એટલા બધા ખર્ચા એ કરવા હું તૈયાર રાખવું પણ કાઠી સાથે રાખવી પડે.
કાઢી
ગુજામાં રૂપિયા ના હોય એટલે લઈને નીકળીએ ના, તને શરમ નહીં આવતી? આડા
એમ નહીં હાની શરમ તે, પણ તું નથી નાખી, તને તારી ઈચ્છા નથી
મારી ઈચ્છા હતી એ જુદી વાત છે, પણ તું તો મને શું કીધું તું કે આપણે જઈશું, આપણે સુખીથી રહીશું, ભોગવશું. અને આ જોકા આ તારા ભાઈએ, તારા જે ભાઈબંધ છે ને એને કોયડી આલે છે, એમાં રહીએ છીએ આપણે.
તે તાર શું કરું આમ હું એ કે આમ
જા તો કરિયા કોમ કરવા જા, બીજું તો હું કહું? આ પૂરું કરવા ના જો, આ લઈને આવું છે આટલું સગડું ખાવા માટે, એ રોધીને તને ખવડાવું છું.
કરી તે તાર શું કરું આમ કે તે તો તાર શું કરું આમ કે હું એ શોથી લાઈન કમાઈને પૂરું કરું?
અડધા પેટે ઊંઘીએ છીએ આપણે બે, અડધા પેટે. કરિયા કોમી જા, હું નહીં કહેતો જા મજૂરી કોકના ઈટે ઈટે ઉપાડવા જા, જા.
તે જવું તો પડશે જ કે હારું આમ શું કરું કે આમ કશું નહીં. હા, તા કોમું તો જો, પણ ટિફિન બિફિન તો કરી આલતા
ઓવર તું લાઈન મિલી છે તને ટિફિન કરી આલું.
તા એમને હું ખાઈને જઉં કે
એકદમ જા ને કરિયા કોમ કરીને પછી રોધીને મેલું, તાર મારે કોઈ નવરે નહીં.
તે ખાવા તો જોવા કે પણ
એકદમ પૂછ્યો કોમ કરજે, કોઈ લાઈન મિલી છે તો હું તને રોધી આલું.
હારું હેડ જઉં છું, તાર શું કરે? હા, કંટાળી ગયો સોનાથી તો. ના ના, ટિફિન બિફિન કરી આલ્યું નહીં, અમે શોથી પૂરું કરું, હું કરીને હું કરું? આ કળિયા કોમ મોકલ્યો મને. હા, થાકી ગયો ને કંટાળી ગયો હું કોમનું બોમાં કંટાળી ગયો છું. આ રોટને તો કંટાળો લેવરાઈ દીધો લાયા પછી. હા, શું કરે છે લી?
શું કરવા દેખાત નહીં?
લા ખાવાનું કાઢી છે, ભૂખ લાગી છે, હવારનું કશું ખાધું નહીં.
આનું ખાવાનું તારા બાપાએ લાઈન મેલ્યું તે રોધ્યું હોય મુઈ.
જેમ
સવારે તો કીધું તું કે નહીં કશું,
તે તરત પૈસા ની કળિયા કોમ જોવા દે.
તે લાંબા પડે પૈસા પેલા.
તે શોથી પૂરું કરું તાર હું એ શોથી લાઈન તને આલું કે
એવું પૂરું કરવાનું પોસ્ટ ના હોય તો આવવા નહીં. આ તો હું મને ખબર પડી, તમારા ભાઈબંધે કીધું કે તો મારું બાઈક હતું, હારું કે વેચી ખાધું મેં. અને આવતો તો ઘેરથી એટલે ગૂગલ્સ પહેરીને આવતો હતો અને કે હું અમીર છું. હારા ભિખારી, મને હવે ખબર પડી.
તે તું તને ના ખબર પડે એ વખત કમીર છું ભિખારી છું હું છું એ?
હું તો તારા પૈસા જોઈને આવી હતી, તને જોઈ નથી હારા બાયલા. પણ મને ખબર પડી તું તો ભિખારી છે, ભાઈબંધની ઓળીઓમાં રસ, ભાઈબંધનો બાઈક લઈને ફરસ.
તું જાવાથી અને તાર ગમે તે હારું ખોટું જોઈને તું તાર જતી રહી છે. જા, કંટાળી ગયો છું તારાથી હું.
હવે પોસ્ટ નહીં થાય એટલે પૂરું નહીં થાય એટલે તારે કરવું જ પડશે કે.
ના ના, મારી જિંદગી ખરાબ કઈ નાખી તું તો.
અમુ તો કોઈ ખરાબ લોટ નહીં તો કોઈ લઈને આવી જવું હોય.
ના ના, તારે જો જવું હોય જા તું તાર તારા જમ કરવું એમ કરે.
અને ઘેર હું તો હવે શું જઉં, મારા બાપની તું આબરૂ કઢાઈ છે ને લઈને આવ્યો છે તે મને
તે તને શું ઉલાળો નતો કા નાહી જઈએ બે જણો?
મને હાનો ઉલાળો હતો?
મારે એકલા ઉલાળો હતો?
ઓવે મને ઉલાળો હતો તે
ના ના, કે
એ તો હું મારા ભાઈઓને ફોન કરે, હા તને ભાજી નાખીને મને લઈ જઈએ તો જો ખાલી.
તે તું તાર કરીને જા, તું તાર તારા જમાને કોકને લઈને ના હોય તો નાહી જજે, મારા હું લેવા દેવા, જા. પછી કંટાળી ગયો છું હું તારાથી. જાવ હતી તારા જો જવું હોય, આ હું હેડ્યો મારા રસ્તા, જાવ હતી.
એ તો હવે હું જઈ જઈ, ચિંતા ના કર. હારા બાયલા
ના ના, તને શી ખબર નહીં?
તે હવે શું હેડ્યો
શેમ શું હેડ્યો તે? ઘેર જાઉં છું મારા.
તું તો હારા ઠંડ સીધે હવે જોય.
હમણાં ઈટ મેલો ફોટા હેડો તી, જા, તારે જે કરવું હોય કરી આય, જાવ હતી.
પેલા હું કીધું તું કે નહીં ના આવવું, પણ આ હારો ઉતાવળો થઈ મને લઈને આવ્યો છે.
હું કીધું તું તે તને શું ઉલાળો નતો? તરત ઘોડા ઉપર બેસી જઈ હતી ને
મને આનો ઉલાળો તો હું ના પાડી હતી કે મારા બાપાને આબરૂ જાય તો તું ફરી ફરી વાર હતો.
આબરૂ જાય છે તે વખત ના વિચાર કરવો પડે?
હારા ઠંડ છે તું તો ઠંડ.
તે ઠંડ હતો તે વખત ના જવું પડે? ઊભી રહે, હું અજ્જાને બોલાવું છું હાલ જ.
કોઈ અચાનક બોલાવો નહીં. એ તો ભાઈ તમારા ભાઈ બન હારું છે તો રવા દીધો ને કાપડ ક્ષેત્રમાં જઈને પડી જવું પડે.
ના ના, અરે અજય, ઓય,
આવે લે.
ના ના, ઓય,
શું છે લે?
આ જોજો અજયભાઈ મને ઈટીઓ મારવા આવે છે.
અરે આ તો તને તો રાજી ખુશી આવે ને, આ બધા ના બવાળા છે લે.
અલે હું એવું કરું યાર, ચોથી લાઈન પૂરું કરું કે તે એને કોમ ના જવું પડે છે?
એટલે પૂરું તો કરવું પડે, પણ તમારે લડવાનું છે. આ દાડો ના હોય તો મને કહેવું હતું કે
હું ના હોય કે મેં લે તું તાર, હું તો કંટાળી ગયો છું આનાથી તો.
ના અજયભાઈ, મારો અંગત નહીં રહું હવે, મને મેલી દો
ના ના, એને શું
અરે
ઘેર તમે.
ઉલાળો નતો એ વખત?
નહીં તમારે કશું કરવું લે. શું આમ
મારા
ના ના, એને જે વખત ઉલાળો નતો
કરાય છે?
પણ મારો અંગત
એ વખત
હાલો હાલો હેડો મોય
નહીં રહું,
નહીં. હું તો જઉં છું ને, એને મેલ્યા તું
ના લે.
મારો અંગત નહીં રહું.
તાર, એને આળીને જહાઈને જવું,
અરે એવું ના કરાય. તો પેલા કે લેવા લઈને નાઠો તો તાર મોય જોર ના આવે તો લઈને નાહવું
એને
હાલો પાતળો
પડે.
એમ ના, એને જવું હોય જહાઈને હારીને જવું હોય જાય, મારા હું હમણાં તો હું તો હેડ્યો ઘેર,
છે, પેલા તો શિવ ફરતો હતો.
પણ તને ખબર ના પડે લે.
કંટાળી ગયો છું આનાથી તો.
એ નહીં, તને ખબર ના પડે.
એટલે પડે તો એને નતો વિચાર, તે કીધું છે પણ એવું કર્યું તાણે ના પાડી છે તો કે લઈને આયા ને ભાઈ હોય બધું.
તારા બાપા નહીં કીધું તી શેમ હું કરી? આવું બધું ના કરાય લે.
મને પેલા પોસ નથી તો લાઈન કર આવવું પડે. પેલા તો કે ખબર કે આપણે બંગલામાં રહ્યું. અચ્છા ભાઈ તમે હારા કેવા હતા ઘરે આવીને કે ક્ષેત્રમાં પડી રહેવું પડે.
તે કોઈ ને હું વાંધો હતો તે? ના ના, કશું હું તો જઉં છું ઘેર ભાઈ.
હા બસ બસ, બખાડું બંધ કર. ના, એવું કશું ના કરાય, કશું ના કરાય.
ના, મારા ઘેર જઉં છું. આખો તું તારી એને જવું હોય તો જશે એને.
અરે હા મોહન, કશું ના કરાય.
ના ના, હું તો ઘેર જઉં છું, કંટાળી ગયો છું.
આમ હેડ હવે તું પેલા હેડ છે, તું હેડ ને, કશું નહીં.
એને જેમ કરવું એમ કર જ ના, મારા હું
ના બસ, બખાડો બંધ કર.
કંટાળી ગયો છું આનાથી તો હું. ના ના,
અરે કશું આ બધું બખાડો ના કરવાનો. સુખ શાંતિ લઈને આવ્યો છું તે રો.
અલે આ તને ખબર નહીં આની તો હું કરું આનાથી, હું તો કંટાળી ગયો છું.
અરે તું મને નંબર આલ, તું તાર પપ્પા જોડે નંબર આલ, હું ફોન કરું છું.
જો તો યાર. ના ના, પ્રેમી ચૂક્યા નહીં, ઝૂકશે નહીં.
હાલ
આવી વડો તો હું ના ઝૂકે, મને ઢેસ નહીં કરે, મારે બધું શાક ચાટી ચપટ કઈ નાખ્યું, બધું ખાઈ ગઈ યાર.
હા બખાવ.
રોડ તો મારું કશું ના મેલ્યું.
હા હવે બસ, હું કરું છું રે.
ના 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 ના, લોટ રૂપિયા મારા વાપરી ખવડાયા છે.
અરે હું તું લઈને આવું તો વાપરી ખાઈ જાય, એમને તો હું વાપરી ખાઈ જાય.
અલ્યા હું કરું યાર, આ હું આ જોજે, મને ઢેસ નહીં કરે, મને ભિખારી કઈ નાખ્યું કે કોમ નહીં જતું, ચોથી લાવું પૈસા રૂપિયા રૂપિયા કે.
હા બસ. અરે ઘરમાં મળતું, અરે પેલા એને ખાવા જોવો લે.
અલે ખાવા જવો પડી નહીં, ના વિચાર કરવો પડે કે હું ચોથી લાવું કે જે હતું એ બધું ચાટી ખાધું છે.
અરે પણ હું કરીએ તારે હું
ના ના, પેલા તો લોટ મારા રૂપિયા ઘણા ગયા છે યાર, હું કરું આનાથી તો કંટાળી ગયો છું હું.
હા રેડ બખાવ બંધ કર, હવે આવું ના કરાય.
અજય ભાઈ આ તો મને બોલાઈ લાયો તો
તે બોલે તે તને શું ઉલાળો નતો? ના ના
અરે બસ, હા ફોન
ઉલાલો નહીં, મને કે હાથ બધું પૂછી રહી
ના ના, તને
બસ શાંતિ રાખ.
ગયું.
શું ઉલાળો નતો? મારે એકલા નતો ના હવાનો હારી મમ્મી થાય છે તે કંટાળી ગયો છું હું.
અરે બસ, અરે ત્યાં આવું ના હોય બધું. આ તમે ખોટી આ પ્રેમની આબરૂ કાઢો છો આ
પ્રેમની આવીને આવી મળે ને તો મને હારી ઢેસણે કઈ નાખ.
અરે પણ આપણે બધું બધું બોકતું હોય તો જ યાર આવું ના.
ના ના, ના ના, ઢેસણે કઈ નાખ્યું.
અરે બસ બખાડો કર લે.
કંટાળી ગયો છું આનાથી તો. હું પ્રેમી ના ઝુક, આ ઝુક જ કે માં પડે ને ઝુક.
અરે ઝુકું પણ આવા મળે તો ઝુકું કરે, એમને ના ઝુકું.
તાણે હું
અરે ભાઈ, મને તો મારા ઘેર મેલી જો એમ
અરે બખાડો કરે.
એમ નહીં કહેતી કે ભાઈ શોખ ધંધો વ્યવસ્થિત
કહું છું.
અરે તું બોલે, તું બોલે ને તું.
કરીને કોમ ધંધો કરો. આ તો કે હું તો ભૂસે મરી જઈ.
હારે એ પૂરું કરવું પડે, પૂછે ના મરો.
ના ના, અરે પૂરું કરવું પડે, પણ એ તો શોખ ધંધો મળે તો જવું કરે.
અરે તું તાર બાપા નંબર આલ, હું ફોન કરું છું, હું સમજાવું છું.
હારું લે,
બોલે ને બોલે ને, તને પૂરું કરવાનું પોસ નહીં એટલે તું આ બધા ઝઘડા કરે છે.
તે કોઈને નાહી જા તારે કોકને લઈને.
અરે બસ લે,
તું કરવા આવું નહીં જા મારા
હારી હોમી જોઈ છે
અરે બસ
ઘેર.
તે નહીં આવો હારી.
બસ બસ. અરે જપો લે ના ખુશી આ તો
વાત વાતમાં મારા બાપ આમ કરું છું, તને ખબર તો
તે
આમ કરો તમે.
શરમ
તારી ને કે હારી ના કમળે ની બુआ પાટો મેલે હમણાં કંટાળો ડફણો મેલે ઊભો થઈ ગયો તને.
ભાઈ બસ, ના નહીં મેલો તું બધા.
આ હારી બે
તું મારે જ ધરે
તું બોલે કરે.
સોની મની.
પૂરી થઈ ગઈ છે તારે.
હારું બસ, જપો જપો.
ના ના,
અરે બસ બકાવ કરે. તું નંબર આલે તારો, હું તારા પપ્પા જોડે વાત કરું છું.
લાય હું લગાઈ આલું, લાય હું કંટાળી ગયો છું આનાથી તો હું.
આ બધું ના કરાય લે.
લે લગાય.
હેલો, હા હા, તમારો છોકરો લઈને આવેલો છે મારા ઘેર, તે શું કરવું છે?
હલો, હું હતું બોલો. શું થયું છે તે?
આ બે દાડા બખાડો થયો પાછો.
હા, તે હું કહું છું, બે જણા સુખ શાંતિ મનાઈ અને બે જણા મોકલી દો, ઘેર મોકલી દો, તો પછી કરીએ બધું.
હારું હેડો.
હા, શું કીધું?
હા હા, એમ તો આપણને વાત કરી છે, ઘેર જવાનું કીધું છે મને.
હા.
કંટાળી ગયો છું ભાઈ.
મારો અનાગત નહીં રહ્યો, મને મારા ઘેર મેલી જો છે ભાઈ.
તે જા, તારા જવું હોય તો કોકને લઈને ના હોય તો નાઈ જા. નહીં કહેતો હું તને?
બસ લે,
મારા બાપા આગળ નહીં તો આ છોકરા જેવી ગાળો દે છે, પણ
તું તો હજી હારી.
બસ લે, આનું એવો આ બધો ધંધા કરાય ના લે.
આ વનાંગત મારી જિંદગી આખી પૂરી થાય, મને મેલી દો મારા ઘેર.
તે જા તાને તારા ઘેર. કંટાળી ગયો છું. ના ના,
અલે હું કરો આમ કરાવ્યું તમે? હજુ તો
પણ કે જે એને કે જે આવું કે છે જોજે.
પૂરું નહીં થયું ઘર તમે અત્યારથી લડાઈઓ લે. આ ડખા જુઓ તમારા.
હું ડખાલે પથ્થર ચોદી નાહી મારી.
આ તમારી જિંદગી ને આ જિંદગી ના પૂરી થશે.
ના ના, બધું હતું એ શાપ સાટી ખવડાય. માર પણ એક રૂપિયો નહીં જોતી લાઈન યાર પૂરું કરું કે છે તું ભાઈ બંધ તને શું ખબર?
અરે તું પેલા નતું જોયું
એટલે જોયું તું પણ એને ખબર ના પડે.
કે મારા 5 રૂપિયા નહીં તો લઈને નાખો તારી.
રૂપિયા હતા એ સાટી કાઢા. પેલા મોજ શોખ કરી છે ને ઘણી એ કોલેજોમાં ને બોલેજોમાં ઘણું ટીસોણ્યો હતો.
તો પણ આપણે મજૂરી કરવી પડે પાછી પાછળથી.
ના ના, મજૂરી કરું છું.
હારું હેડ, હું તારા ફોન કરી હેડ જેવું.
સારું હે.
હા લઈ લે. હારું લઈ લે, ભૂલો લેતા આવડો તમારો લુગડો બધો.